હેલો ફ્રેન્ડ્સ, Sachina kitchenમાં આજે આપણે બનાવીશું સાબુદાણાની ફરાળી ખીચડી. આવી ફરાળી ખીચડી જો વ્રત ઉપવાસમાં મળી જાય તો મજા જ આવી જાય, કેમ કે તે ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર એવી આપણે આજે સાબુદાણાની ખીચડી બનાવીશું. તો તે ખીચડી બનાવવાની આપણે શરૂઆત કરીએ. તેની માટે મેં એક કડાઈમાં તેલ ગરમ થવા મૂક્યું છે અને તેની અંદર જીરું એડ કર્યું છે. વ્રત ઉપવાસ હોય એટલે આપણે શિંગતેલનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે જ આપણે તેની અંદર 2થી 3 નંગ લીલા મરચાં લીધા છે અને એક નાની વાટકી સિંગદાણા અંદર એડ કરેલા છે. તેની સાથે જ હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલા તલ અંદર એડ કરવાના છે અને તેની સાથે જ હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. આ રીતે તેની અંદર મીઠા લીમડાના પાન, લીલા મરચાં, સિંગદાણા આ બધું જ સરસ રીતે સંતળાઈ જાય એ રીતે તેને ધીમા તાપે થોડી વાર માટે આપણે મિક્સ કરી અને થવા દઈશું કે જેથી કરીને સિંગદાણાની અંદર જે કચાશ હોય તે નીકળી જાય અને તે સરસ એવા સંતળાઈ જાય. તો આ રીતે લીલા મરચાં પણ અંદર સંતળાઈ જશે અને મીઠા લીમડાનો ટેસ્ટ પણ સરસ એવો આવી જશે. તેની સાથે જે આપણે વરિયાળી નાખી છે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો ધીમા તાપે તેને સરસ એવું સંતળાવા દઈશું. તેની સાથે જ હવે આપણે અડધી ચમચી જેટલી અંદર હળદર પાવડર એડ કર્યો છે. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. આપણા રેગ્યુલર મસાલા જે છે તે આપણે આપણા સ્વાદ અનુસાર વધારે કે ઓછા લઈ શકીએ છીએ. આ રીતે રેગ્યુલર મસાલા કર્યા બાદ 2થી 3 નંગ જેટલા બટેકા પહેલેથી જ બાફી અને કટ કરીને આપણે રાખેલા છે, તો તે તેની અંદર એડ કરી દઈશું. આ રીતે આપણે બાફી અને પહેલેથી બટાકા રાખેલા હોય તો આપણે ખીચડી બનાવવામાં ખૂબ જ સરળતા રહે છે. તેની સાથે જ મેં એક નાનું ટામેટું એકદમ ઝીણું સમારી અને લઈ લીધેલું છે, તેને હવે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે આપણા બધા જ મસાલા અને તેની સાથે બટાકા અને ટામેટાં પણ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયેલા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ એવી કલરફુલ આપણે અત્યારે ખીચડી બનવાની શરૂઆત થઈ ગઈ છે. તેની સાથે જ હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને સાથે જ આપણે દળેલી ખાંડ અંદર એડ કરીશું, જેથી કરીને ખટમીઠો ચટપટો એવો સરસ ટેસ્ટ એની અંદર આવી જશે. મેં સાબુદાણા પહેલેથી જ પલાળી અને રાખેલા છે અને તે સાબુદાણાને તમે જોઈ શકો છો કે 5થી 6 કલાક પલાળ્યા બાદ આ રીતે સરસ એવા પલળી અને ફૂલીને તૈયાર થઈ ગયેલા છે. તો આપણે તેમાં હવે સાબુદાણા એડ કરી લીધેલા છે.
અને ત્યારબાદ તેની અંદર આપણે સિંધવ મીઠું એડ કરવાનું છે. ઉપવાસમાં ખીચડી બનાવવાની છે એટલા માટે જ આપણે તેની અંદર સિંધવ મીઠું એડ કરેલું છે. સરસ એવું આપણા મસાલા બધા થઈ ગયા છે. એકદમ ધીમા તાપે હવે આપણે હળવા હાથે તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ કલરફુલ એવી ખીચડી આપણી લાગી રહી છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બની છે. ખૂબ જ ઝડપી આ રીતે બટેકા અને બાફીને થોડા તૈયાર રાખેલા હોય અને સાબુદાણા જો પહેલેથી પલાળીને તૈયાર રાખ્યા હોય તો 5થી 7 મિનિટમાં ખૂબ જ સરસ એવી ટેસ્ટી ખીચડી આપણે બની જાય છે. આ રીતે સરસ એવી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતે સર્વિંગ પ્લેટમાં લીધા બાદ તેની ઉપર આ રીતે દહીં અને કોથમીર એડ કરવાના છે. દહીં ઉપરથી લઈ અને ખાવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે ક્યારે આ રીતે ન ખાધી હોય તો હવે ચોક્કસ ખાજો. તેની સાથે જ હવે આપણે તેની ઉપર કોથમીર એડ કરી લઈશું અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. અત્યાર સુધીમાં જે સચિના કિચનમાં વીડિયો આવી રહ્યા છે તે તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. અત્યાર સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારા વિડીયોને લાઇક અને શેર કરો. Enjoy, bye friend.